શું તમને ખબર છે કે ગુવારનું આ રીતનું શાક તમે બનાવશો એટલે ઘરના બધા આંગળીઓ ચાટી ચાટી અને માંગી માંગીને ખાશે? તો ચાલો આજે આપણે ગુવાર ઢોકળીનું એકદમ ટેસ્ટી એવું શાક બનાવીએ. તો એના માટે મેં એક ટમેટું, ધાણા ભાજી અને અઢીસો ગ્રામ ગુવાર લીધો છે. ગુવારને આપણે મીડિયમ સાઇઝના ટુકડાની અંદર કટ કરી લેવાનો છે અને ટમેટાં પણ આપણે ઝીણા ઝીણા કાપી લેવાના છે. ત્યારબાદ વઘાર માટે આપણે કુકરની અંદર ત્રણ પાવડા શીંગતેલ ગરમ મૂકી અડધી ચમચી રાઈ નાખી અને રાઈ ફૂટે એટલે અડધી ચમચી આખું જીરું ઉમેરી દઈશું અને જીરું ફૂટે એટલે પાંચ ચમચી સ્ટ્રોંગ એવી હિંગ ઉમેરી અને ટમેટાથી વઘાર કરી દઈએ અને ઉપરથી ગુવાર ઉમેરી દઈએ અને સરસ રીતે મિક્સ કરી અને થોડીવાર માટે તેલમાં ચડવા દઈએ. ત્યારબાદ એની અંદર સ્વાદ મુજબ મીઠું, પાંચ ચમચી હળદર અને થોડી અમથી એટલે કે અડધી ચમચી જેટલી કાશ્મીરી લાલ મરચું ઉમેરી અને સરસ રીતે મિક્સ કરી તેલમાં પાંચ મિનિટ માટે ચડી જાય એટલે એક ગ્લાસ પાણી ઉમેરીને ઉકળવા દઈએ. ત્યાં સુધીમાં ઢોકળી માટે બે ચમચી ચણાનો લોટ અને બે ચમચી ઘઉંનો રોટલીનો ઝીણો લોટ નાખી સ્વાદ મુજબ મીઠું, એક ચમચી ધાણા જીરું અને અડધી ચમચી અજમાને હાથથી મસળી અને નાખી દઈએ. એક ચમચી ખાંડ, થોડી કસૂરી મેથી, પાંચ ચમચી હિંગ, પાંચ ચમચી હળદર અને અડધી ચમચી લાલ મરચું ઉમેરી અડધા લીંબુનો રસ નાખી દઈએ અને બે ચમચી દૂધીનું ખમણ અને કોથમીર નાખી અને એક ચમચી તેલ ઉમેરી અને સરસ રીતે મિક્સ કરી અને સેજ કઠણ એવો લોટ બાંધી લઈએ. અને લોટ બાઇન્ડિંગ ન આવે, હાથમાં ચોટે તો એના માટે ઉપરથી આપણે એક ચમચી તેલ ઉમેરીને આ રીતે લોટને બાઇન્ડ કરી દઈએ અને પછી એની નાની નાની ગોળીઓ વાળી લઈએ અને સેજ દબાવીને થેપલી જેવો આકાર આપી દઈએ આ રીતે. તો બધી જ આ રીતે થેપલી એટલે કે ઢોકળી બનાવી અને આપણે જે શાક ઉકળવા માટે મૂક્યું છે એની અંદર બધી ઢોકળી આપણે એડ કરી દઈએ અને હલાવ્યા વગર જ એટલે કે ઢોકળી મૂકી અને સીધું જ આ રીતે કુકરનું ઢાંકણ બંધ કરી અને ત્રણ વિસલ વગાડી લઈએ ધીમા ગેસે. ત્યારબાદ ત્રણ વિસલ થઈ જાય એટલે શાકને આપણે કુકર ખોલી અને આ રીતે હલાવી લેવાનું છે. ત્યારબાદ એમને એમ રહેવા દેવાનું છે અને ગેસની ફ્લેમ બંધ કરી અને પાંચ મિનિટ માટે આમનામ ખુલ્લા ઢાંકણે એને ચડવા દેવાનું છે. તો આપણું ઢોકળીનું શાક સરસ મજાનું રસાવાળું તૈયાર થઈ ગયું છે. આ શાકની અંદર આપણે થોડો રસો રાખવાનો જ છે, કારણ કે ઢોકળી ચણાના લોટથી બની છે તો એ પાણી છે એ વધારે એબ્સોર્બ કરે. તો આપણું ઢોકળી અને ગુવારનું એકદમ ટેસ્ટી અને એકદમ અલગ જ સ્વાદનું આપણું શાક તૈયાર થઈ ગયું છે. અને આપણે પરોઠા સાથે, રોટલી, ભાખરી, બાજરાના રોટલા સાથે
એટલું જ ટેસ્ટી લાગે છે અને નાના મોટા સૌને ખૂબ જ ભાવશે અને માંગી માંગીને ખાશે. તમે પણ આ રીતે ચોક્કસથી એક વખત આ શાક ટ્રાય કરજો.